The Ankleshwar taluka cooperative purchase and sale union લિમિટેડના વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી. મુલ્લાવાડ વિસ્તારમાં આવેલ સહકાર સદન ખાતે મોટી સંખ્યામાં હોદ્દેદારો અને સભાસદ ઉપસ્થિત રહ્યા હતા. The Ankleshwar taluka cooperative purchase and sale union limited Ankleshwar દ્વારા વાર્ષિક સામાન્ય સભાનું આયોજન અંકલેશ્વરના મુલ્લાવાડ વિસ્તારમાં આવેલા સહકાર સદનમાં કરવામાં આવ્યું હતું. આ બેઠકની અધ્યક્ષતા યુનિયનના પ્રમુખ ભરતભાઈ પંડ્યાએ કરી હતી, જ્યારે ઉપપ્રમુખ તરીકે અજીતભાઈ રમેશભાઈ પટેલ હાજર રહ્યા હતા. યુનિયનના મેનેજર સબીરભાઈ પટેલની સૂચકતા હેઠળ યોજાયેલી આ બેઠકમાં યુનિયનના ડિરેક્ટરોમાંથી કરસનભાઈ ગુમાનભાઈ પટેલ, ઇકબાલભાઈ ગોરી, અહમદ મહમદ ઉનિયા, ઇમરાન દેસાઈ, મહેશભાઈ મોદી, ગિરીશભાઈ પટેલ સહિત અન્ય ડિરેક્ટરો અને સહકારી ક્ષેત્રના આગેવાનો મોહનભાઈ પટેલ તથા એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ ઉપસ્થિતિ નોંધાવી હતી. સભા દરમિયાન વીતેલા વર્ષ દરમિયાન સંગઠન દ્વારા કરવામાં આવેલ કાર્યો અને યોજનાઓની વિસ્તૃત સમીક્ષા કરવામાં આવી હતી. સાથે સાથે ભવિષ્યના વિકાસ માટે નવો દ્રષ્ટિકોણ અપનાવતા યોજનાત્મક ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠક સહકાર ક્ષેત્રમાં મજબૂત સંકલન અને વ્યૂહાત્મક વિકાસ માટે એક મહત્વપૂર્ણ મંચ સાબિત થઈ હતી.